હેલો મિત્રો, જય માતાજી. આપણે ચાલીસ દિવસવાળી મગફળી હતી, એનો ટાઈમ થઈ ગયો છે અને આજે એમાં પાણી વાળી દીધું છે, બરાબર. હવે કાઢવાની છે આને, જો, બરાબર. હવે આપણે વરાપ થાય એટલે પાણી મૂકી દીધું આજ, અને વરાપ થાય એટલે કાઢી દેવાની છે. અને એ પણ ટ્રેક્ટરથી કાઢવાની છે, મશીનથી, બરાબર. જો, કેમ કે ભૂંડે બહુ બગાડી હતી એટલે કાઢવાની જલ્દી કરી છે. જે આમાં લગભગ એંસી દિવસે જ થયા છે, બરાબર. જો પાણી છે, બરાબર. ભૂંડે બહુ બગાડી. મશીન હે નહીં અમારી પાસે, ઝાટકા મશીન, બરાબર. એટલે કાઢી નાખવાનો વિચાર કર્યો છે. એટલે આ છેલ્લું પાણી પાઈ દીધું છે, બરાબર. જો આજે લગભગ પંચ્યાસી દિવસ છે, વીસ દિવસ કાચી છે મગફળી હતી, પણ એ કાઢવી જરૂરી હતી. ભૂંડે બહુ ગોદી નાખ્યું છે એટલે, બરાબર. પાણી આવી ગયું, છેલ્લા ક્યારામ જાય છે, ભરાઈ રહે એટલે બંધ કરાવી દેવાનું છે. જો હવે પાછળથી અમે મગજની મશીન લાવ્યા છીએ, પણ હવે કાંઈ કામનું હોય નહીં. જો દેખાડી દઉં તમને મશીન, બરાબર. જો આ અમારું ઝાટકા મશીન છે, બરાબર. પણ હવે કાંઈ કામનું છે નહીં, એટલે નિર્ણય કરી દીધો છે કે મગફળી કાઢી નાખીએ આપણે, બરાબર. પંચ્યાસી દિવસ થયા છે, બરાબર. તો મિત્રો, આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી અને કોમેન્ટ કરતા રહેજો, બરાબર. આ બધી મહેનત અમારા માથે પડી છે, બરાબર. ભૂંડ બહુ બગાડ્યું છે, આમાં બધી મગફળી ખાઈ ગયા છે, બરાબર. બબે ત્રણ દાણા પોપટા છે અંદર. હવે અત્યારે ભીનું છે, તમને દેખાડી દેત નગર, બરાબર. એક બીજો વિડીયો બનાવશું આપણે, એમાં દેખાશું કે કેવી નીકળી, બરાબર, મશીન મૂક્યા પછી, બરાબર. જો અહીંયા તો આ બાજુ પાછળના ભાગમાં નથી ઉગી, એટલે આ નિંદામણ ઊભું છે. જો, બરાબર. ચોમાસામાં પાણી ભરાઈ ગયું હતું ને એટલે આટલેથી આમ માંડીને આમ છે, એમાંય ભૂંડ બગાડી છે. દોઢ વીઘામાંથી એક વીઘો હતી, પણ એમાંય અડધો વીઘો તો ભૂંડ ખાઈ ગયા છે, અડધો વીઘો જ છે. હવે શું કરવાનું કયું, બરાબર. તો આપણે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય માતાજી, જય બહુચરમાં લખજો કોમેન્ટમાં, બરાબર.